અંકલેશ્વર ગુડ્સ ટ્રેન ગરનાળા પાસે ઓવરટેક કરતા બાઈક ચાલક કારમાં ભટકાયો હતો. એકને ઈજા, એકનું મોત નીપજ્યું હતું. બનાવની વિગત અનુસાર અંકલેશ્વર તાલુકાના જૂના સક્કરપોર ગામ ખાતે રહેતા 17 વર્ષીય મહિપાલસિંહ ડોડિયા ગામમાં રહેતા તેના મિત્ર ધ્રુમિલ પટેલ જોડે ગત 22મી મેના રોજ દિવેર ગયા હતા. ત્યાંથી રાત્રિના 9 વાગ્યે પરત તેઓ ફર્યા હતા. દરમિયાન કડકિયા કોલેજ પાસે આવેલા રેલવે ગરનાળા પાસે ધ્રુમિલ પટેલ પોતાની બાઇક ઓવરટેક કરવા જતા રોંગ સાઇડ ઉપર સામે આવી રહેલી કારમાં જઈને ભટકાયો હતો અને ધ્રુમિલ પટેલ અને તેના મિત્ર મહિપાલસિંહ ડોડિયા રોડ ઉપર પટકાયા હતા. જે બંને મિત્રને ગંભીર હાલતમાં 108 વડે સારવાર અર્થ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ધ્રુમિલ પટેલ ટૂંકી સારવાર બાદ રજા આપવામાં આવી હતી. જ્યારે મહિપાલસિંહ ડોડિયાની હાલત ગંભીર હોવાથી વધુ સારવાર અર્થ વડોદરા એસએસજી ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી 10 દિવસની સારવાર બાદ 31 મેના રોજ બપોરે મોત નીપજ્યું હતું. ઘટના અંગે મૃતક મહિપાલસિંહ ડોડિયાની વિધવા માતા મનીષાબેન દ્વારા શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ધ્રુમિલ પટેલ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. અંતે ઉલ્લેખનીય છે કે વિધવા માટે એ એકના એક પુત્રનું મોત થતાં માતાનું ભારે આક્રંદ સામે આવ્યું હતું.